વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર તમને આ બંને દાખલાઓ સોલ્વ કરવાનું કહેવામાં આવ્યું હતું. જો તમારો આન્સર મેચ નથી થતો મારા જવાબ સાથે, તો તમે આ વિડીયો જોઈને તમારી ભૂલ જાતે જ શોધી શકો છો. એ બરાબર થશે બે, ડી બરાબર થશે T two minus T one, seven minus two five, બરાબર છે. બધા પદોનો સરવાળો છે નવસો નેવું. અહીંયા હું લખીશ નવસો નેવું, અહીંયા હું લખીશ એનની જગ્યાએ મને ખબર નથી, એની જગ્યાએ લખીશ ટુ, ડીની જગ્યાએ લખી દઈશ ફાઈવ. હવે વિદ્યાર્થી મિત્રો, નવસો નેવું ગુણ્યા બે થશે એન, અહીં થશે ફોર, રાઈટ? ઓકે, હવે આ પાંચ બંને સાથે છે, પાંચ એન ઓછા પાંચ. હવે આ થશે ઓગણીસો એંસી, અહીંયા five n minus five plus four will be minus one. આ એન બંને સાથે છે, નહીં સમજ પડે તો આવી ડિઝાઇન બનાવી શકાય વધુ સમજવા માટે. તો n into five n, five n square, n into one n. હવે બરાબરની એક બાજુ બધું ભેગું કરી દીધું. આ બધામાંથી કંઈ જ કોમન નથી નીકળતું વિદ્યાર્થી મિત્રો, કંઈ જ કોમન નથી નીકળતું. એટલે તમારે ઓગણીસો એંસી ગુણ્યા પાંચ કરવું પડશે. પહેલા ઓગણીસો એંસી ગુણ્યા પાંચ, જે થઈ જશે પાંચ ઝીરો ઝીરો, પાંચ અઠામ ચાલીસ, ચાર નવ પંચા પિસ્તાલીસ ને ચાર ઓગણપચાસ, ચાર પાંચ એકા પાંચ ને ચાર નવ, નવ હજાર નવસો. નવ હજાર નવસોના વિદ્યાર્થી મિત્રો ફેક્ટર ટ્રી બનાવવું પડશે, એટલે કે એના અવયવો જાણવા પડશે, નાના નાના ભાગ કરવા પડશે. બે ચોક આઠ, બે નવા અઢાર, બે પંચા દસ, ઝીરો, બરાબર છે. ઓકે, હવે ફરીથી બે, બે દુ ચાર, બે ચોક આઠ, બે સત્તામ ચૌદ, બે પંચા દસ. હજુ આગળ જઈએ પાંચ, પાંચ ચોક વીસ, વધશે ચાર, પાંચ નવામ પિસ્તાલીસ, પાંચ પાંચ પચીસ. હજુ આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, પાંચ નવામ પિસ્તાલીસ, પાંચું પાંચ નવામ પિસ્તાલીસ. હજુ આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, અગિયાર નવ્વા નવ્વાણું. હજુ આગળ જઈએ ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ ત્રણ તાલી નવ, ત્રણ એકા ત્રણ, બરાબર છે. તો એના ભાગ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. હવે આમાંથી તમારે ટીમ બનાવવાની છે. એ રીતે ટીમ બનાવવાની કે જેથી ગુણાકાર કરો તો ઓગણીસો એંસી અને સરવાળો કરો, સોરી ગુણાકાર કરો તો નવ હજાર નવસો અને સરવાળો કરો તો ઓછા એક, અહીંયા ઓછા નવ હજાર નવસો અને અહીંયા ઓછા એક. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આમાંથી ટીમ બનાવી આપણે કોઈ પણ ચાર્જ રેન્ડમલી લઈ શકું છું, બરાબર છે. ઓકે, તો આ મેં લઈ લીધું બે દુ ચાર પંચા વીસ પંચા સો, અગિયાર તાલી તેત્રીસ તાલી નવ્વાણું. જો પહેલી જ ટીમ મળી ગઈ, એ નહીં મળતે તો હું બીજો પ્રયત્ન કરતો, એટલે મને પાર્ટ્સ મળી ગયા સો નવ્વાણું, સો નવ્વાણું. હવે વિદ્યાર્થી મિત્રો આની અંદર આપણે શું કરવાનું છે, તો આની અંદર માઇનસ ચિહ્ન આ બેમાંથી એકને આપવાનું છે, બરાબર. હવે જવાબનું ચિહ્ન મોટી સંખ્યાનું હોય એટલે મારે માઇનસ એક જવાબ જોઈએ છે તો મોટી સંખ્યાને માઇનસ આપવું પડશે. બંને શરતોનું પાલન થઈ ગયું, ઓછા સો વત્તા નવ્વાણું ઓછા એક ગુણાકાર નવ હજાર નવસો, એટલે ઓછા સો વત્તા નવ્વાણું એ મારા પાર્ટીશન છે. આ બધું રફ વર્ક જો તમારે લખવું હોય, તમને સમજ નહીં પડતી હોય તો તમારી નોટબુકમાં તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો.
હવે આપણે દાખલો આગળ સોલ્વ કરીએ તો આની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા હું લખી દઈશ ઓછા સો વત્તા નવ્વાણું, બરાબર? બંનેમાંથી કોમન પાંચ n into bracket n minus twenty. આમાં કોમન કાઢવાની ટેકનિક શું છે? પહેલા બ્રેકેટના પહેલા પદથી ડિવાઈડ કરો, શું વધ્યું? નવ્વાણું. નવ્વાણું કોમન, આ બ્રેકેટ આંખ બંધ કરીને કોપી, સરખો જ આવે. અને કોમન કાઢતા નહીં આવડે તો એની ટેકનિક બી મેં બતાવી છે. શું બતાવી છે? જો પાંચ એન સ્ક્વેર છે તો એ થઈ જાય પાંચ ગુણ્યા એન ગુણ્યા એન. સો એન છે તો એ થઈ જશે પાંચ ગુણ્યા બે દસ ગુણ્યા બે વીસ ગુણ્યા પાંચસો ગુણ્યા એન. શું કોમન છે? પાંચ પાંચ એન એન. શું વધ્યું? એન. બે દુ ચાર પંચા વીસ, શું વધ્યું? વીસ. એ રીતે તમે કોમન લઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો બ્રેકેટની બહારવાળા સાથે અને કોમન બ્રેકેટ એકવાર, બરાબર? આ કોમન બ્રેકેટ આ બ્રેકેટની બહારવાળા જોડે. હવે બંનેના બરાબર ઝીરો એટલે એન બરાબર વીસ અથવા એન બરાબર નવ્વાણુંના છેદમાં પાંચ, જે શક્ય નથી, એટલે પદોની સંખ્યા હશે વીસ. હવે આ દાખલો ગણીએ વિદ્યાર્થી મિત્રો, જેમાં એ બરાબર પાંચ, ડી બરાબર T two minus T one. હવે આ સૂત્રની અંદર કિંમતો મૂકીએ. એસ એન એસ એન બરાબર છસો સિત્તેર આપણને ક્વેશ્ચનમાં પ્રશ્નમાં આપવામાં આવ્યું છે. એની જગ્યાએ લખીશું પાંચ, ડીની જગ્યાએ લખીશું ત્રણ, છસો સિત્તેર ગુણ્યા બે, અહીં થઈ જશે એન બ્રેકેટમાં દસ, ત્રણ એન ઓછા ત્રણ, આ થઈ જશે તેરસો ચાલીસ, અહીંયા થઈ જશે દસ ઓછા ત્રણ એટલે કે સાત વત્તા સાત, કારણ કે આનું ચિહ્ન કંઈ નથી તો વત્તા વત્તા દસ ઓછા ત્રણ વત્તા સાત. હવે એન બંને સાથે છે, ત્રણ એન નો વર્ગ વત્તા સાત એન, બરાબર છે? સાત ગુણ્યા એન સાત એન. હવે સમીકરણની એક બાજુ બધું ભેગું કરી દઈએ, બરાબર? હવે આમાં ફરીથી તમારે ટીમ બનાવવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો તમારે પહેલા તો તેરસો ચાલીસ ગુણ્યા ત્રણ કરવું પડશે. ત્રણ ઝીરો ઝીરો, ત્રણ ચોક બાર, એક ત્રણ નવ ને એક દસ, એક ત્રણ એક ત્રણ એક ચાર, ચાર હજાર વીસ. ચાર હજાર વીસના એવા ભાગ પાડવાના કે ગુણાકાર કરો તો ઓછા ચાર હજાર વીસ અને સરવાળો કરો તો ઓછા સાત, બરાબર છે? હવે સૌથી પહેલા તો આપણે ચાર હજાર વીસના ભાગ પાડીશું, બરાબર છે? તો એના ભાગ બે થી શરૂ કરીએ. બે દુ ચાર ઝીરો, બે કા બે ઝીરો, બે દાન વીસ, બે પંચા દસ, બરાબર છે? હવે પાંચથી કરશું, પાંચ દુ દસ, પાંચ એકા પાંચ. હવે ત્રણથી કરીશું, ત્રણ છંગ અઢાર, ત્રણ સત્તા એકવીસ. હવે સડસઠ આવી ગયું. સડસઠ કોઈના ટેબલમાં નહીં આવશે એટલે અહીંયા સીધું લખીશું સિક્સટી સેવન વન ઝા સિક્સટી સેવન. આ અવિભાજ્ય સંખ્યા છે, પ્રાઇમ નંબર જેને ઇંગ્લિશમાં કહેવાય. હવે મને સાત જોઈએ છે એટલે મને આ જોઈને જેવું લાગ્યું કે આને એકને રાખીએ, આ સૌથી મોટો બોસ છે, બાકી બધા ભેગા રાખીએ. બે દુ ચાર પંચા વીસ તાલી સાહીઠ. તો જુઓ સડસઠ અને સાહીઠ થઈ ગયું, સડસઠ ગુણ્યા સાહીઠ સાહીઠ, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા, કારણ કે અહીંયા ઓછા જોઈએ છે ને. તો મને ભાગ મળી ગયા સડસઠ સાહીઠ.
બરાબર છે? આ ભાગ શોધવામાં તકલીફ પડતી હોય તો આ રીતે કરવાનું રહેશે. પહેલા બંનેમાંથી common n into bracket three n plus sixty seven, આમાં સિક્સટી કોમન, તો અહીંયા એક સ્ટેપ લખવાનું રહી ગયું છે. હા, જે આપણા ભાગ મળ્યા તે લખવાનું રહી ગયા છે, બરાબર? હવે બંનેમાંથી કોમન, પહેલામાંથી પહેલા બંનેમાંથી એન અને બીજા બંનેમાંથી સિક્સટી. તો બીજા બંનેમાંથી આપણી પાસે ટેકનિક જ છે. શું કરવાનું? આને પહેલા બ્રેકેટમાં પહેલું જે કોમન નીકળ્યું છે તેનાથી ડિવાઈડ કરવાનું. હવે વિદ્યાર્થી મિત્રો, એટલે અહીંયા આ ભૂલ છે, ટ્વેન્ટી આવશે. આ અને થ્રીથી તમે ડિવાઈડ કરશો, પહેલા બ્રેકેટની પહેલી ટર્મ થ્રી એનથી ડિવાઈડ કરશો તો n n cancel, three twenty, એટલે અહીંયા ટ્વેન્ટી આવશે. તો હવે વિદ્યાર્થી મિત્રો, બ્રેકેટની બહારવાળા જોડે, એટલે અહીંયા આવવું જોઈએ ટ્વેન્ટી અને બીજામાં આ કોમન બ્રેકેટ, બંનેના બરાબર વિદ્યાર્થી મિત્રો આપણે ઝીરો લઈ લઈશું, એટલે તમારો આન્સર સિક્સટી નહીં, મેં સિક્સટી કીધું હતું પણ it is twenty. વીસ પદોનો સરવાળો વીસ પદોનો સરવાળો છસો ને સિત્તેર થશે. Sorry for the inconvenience, right? Make it correction, make correction in your book if you have done it, or કદાચ તમારો વીસ આન્સર જ આવ્યો હોય, કારણ કે આ જવાબ મેં ખોટો આ સોલ્યુશન આપ્યું હતું, but you just correct it. Thank you so much for watching this video. See you in the next video.